તમારે કે બીજું પેમેન્ટ આવે ગયું કે નહીં આવ્યું? તો મિત્રો, તમારી દયાથી ટૂંક જ સમયમાં આપણી પાછું બીજું પેમેન્ટ આવવાનું છે. તો આવો નવો સપ આપણી દિવાળીની અંદર આઠ લીટર, મેનાની અંદર સાડા સાતથી આઠ. રામ રામ દઈ કી દઈ, બધો મજામાં? મેં એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા દસ ને આપણે ઢોરનું કામ તો બધું પતાવે નાખ્યું. હોતકમાં વાઢવા આવ્યા ગયા ખડ. તો મારે આગળ જવાનું છે ખડ વાઢવા જ, ને જો વટાઈ ગયું છે તો હારવાનું છે. ને મિત્રો, આપણે હે ને હમણાં ગાયનું દૂધ વધારે હે ને ઘરમાં મેળવે, એટલે સાય વધારે જઈએ પાડીઓની ને ભૂતળની ને કા પાડી ટીલુની ને વાસડાની સાય વધારે જઈએ ને તો હમણાં દૂધ ઝાઝું મેળવીએ. તે આપણે જે મોટ ઘરમાં છે ને ઝીણકી રવાઈ હોય, એ ઝીણકી રવાઈ છે ને એ ઝાઝા દહીં દૂધનો લોડ નથી ઉપાડે શકતી, એટલે કે ફેરવામાં વાર લાગે, એટલે સાય થવામાં વાર લાગે. એ આવા તો અમારા ઘરમાં છે ને એ પડી હતી. એમાં કેવું છે ખબર કે આમાં છે ને માપ કરવો પડે. આપણે કોઈ દી ચાલુ કરી ને ત્યાં છે ને થારું ફિટ કરવાનું છે ને આને જોવાનું છે કામ છે કામ નહીં. એટલે હું કાલે તો નવીરો હતો ને તે કર આ વઢાઈ ગયો. હું કઈ જોવે પછી જા.
એ છે ને
હજી રે આ રહી ને ઉપર હજી
બહુ છે.
જોઈએ તો ખરા.
ના ને, આ જ ફિટ કરવાના આ બોડિયા એ ખોલવાનું થોડું હોય.
ખોલે ને એમાં અંદર નાખવું પડે.
ના રે ના.
ભાઈ, મને ખબર હોય કે તને ખબર હોય? બુસડું ખતમ ડુપ્લિકેટ છે. આટે
બોલ હોય કામ.
બોલ મળે છે કે ઈ આવે છે બહુ આટા ફીડી ને એટલે શું બતાવે માટી મેં પીડે.
એટલે વા પુગાડ દે ને ભીડ તો હાલે.
હા, તે નાસ નાસ ઉગાડે.
બોલે અડે
હા, એટલે માર ઓછો પડે ને.
નિશાન બોલ
એ તો ગમે ના લાગે.
છે.
એ આ હે ને ગમે ને આ પેલા આવું તો પછી આ મેં ઠેકાણે મારવા તો તો મિત્રો આપણા રમકડા જોવો, તડકો મીઠો મીઠો તડકો લે ને આપણો વાસણો આ તો ખાધોકડીનો ખાધ ખાહે જ નીકળ્યો, ખાવ ખાવાસ કરતો ને ભીહું માંડવી તો ખાઈ લીધું. હાલો હતકમાં બરકે ને મને ખડ વાઢ લીધું. બે પોદરા સેટા કરે બે ગાયોના. મિત્રો જો બગલે ઉંદીડાને બસલું પકડ્યું, પાડનું છે, પાડનું છે ઈ.
દોડતા હોય ને
હું તો કાં કે એણી એણી સાસુ મારે મારે ને માર તારી જાતની વેચે ઉંદીડા. તમે ઉંદીડા તો પથારી ફેરવી નાખી હતી,
કાપી નાખ્યું, કટિંગ કરી
કટિંગ કરી નાખ્યું.
આપણી મિનિટ
હું કાલે તો કાલે જ હું કહેતો હતો કે આણી મારા ભેરા નથી થતા, નકર એટલે મૂલી રાખેલ ને મારે ઓલા મશીનમાં મિનિટ ન કરવી. તો મિત્રો રણજીત જોવાનું વાઢિયું વાઢે સાડું સવાર સાંજનો બે સારો આખણી ગાયો ઘા ભેરો થઈ જાય, બપોરથી કઈ ઉપાધિ નહીં.
એટલી કરી નાખ.
તો મિત્રો ફાઇનલ આપણી વાઢિયા ખડમાં વાઢ પૂરો થઈ ગયો ને હવે આપણી કાલેથી છે ને ખીર છે ને કાલે સારો દિવસ એટલે આપણે કાલે ગદપમાં વાઢ નાખી દેવો. અને ઓલા ખડમાં વાઢ આવે તો ગો, પણ જે ઓલી કોરા રહેતા આવ્યો આ કોરા થોડાકમાં જ છે, એટલે થોડાક દી ગદપ ખવડાવ્યું ને તો પાછી ઓલા ખડમાં વાઢ આવે જાય, એ ખડમાં ખવડાવે પાછું આમાં વાઢ આવે જાય. એટલે આવું આવી સાયકલ મિત્રો ચાલુ ને ચાલુ જાય. તો મિત્રો બે ભારીઓ એક આ ને કોઈ બે ભારીઓ થયું હબાવ. આ જતું આખું હતું એ વાટ લીધું, તો કે આખું વાટ લેવું કે આ આજ આખું વાટ લેવું કઈ કાલે પછી આ કાં હું સીધી ગદપ જ વાટવા ચોખ્ખું થઈ જાય, ઊંધી લઈને પથારી ફેરવી નાખે, ઢગલા કરી નાખે, કાટિંગ કરે કરે.
આ ચોખ્ખું થઈ જાય ને.
તો મિત્રો અટાણે બોરની સિઝન છે, તો આપણી બે બોયડી છે, તો કોઈને ખાવા આવે બોર તો આપજો, બોર ખાવા આવે તો ઉગાવીજો. પણ અમારે મિત્રો બહુ આવ્યા ને ભરોસો વેરી આવે ને એવા ને આવ્યા કદાચ પંખીડા ને જો ને ખાય છે. અમારો તો કાં વારો આવે, હજે બહુ પાક્યા નથી.
એવું કામ
ના આ બોવડી બહુ મીઠી છે, ઓલી ને આ બહુ મીઠી છે. હમ આજે પણ પાછા હારેલા નેપિયો ને રણિયા વેચે ને બે જ પાથરા થાય.
એવું કામ તો થોડું થોડું થાય.
તો મિત્રો અટાણે વાગ્યા હવા ત્રણ બપોરના ને મિત્રો જોવો આપણો કાનો કાનો તડકે વાંધો હતો, કાનાને તડકો ન લાગે, બે બિન ભાઈ તડકે હે. જર્સી જો સાંયે બેઠી ને આ એટલાને આપણે આ રાખીએ. દેખો નીંદ નીંદ કર રહી હે, નીંદ. તો મિત્રો હાલો ભીમી પોતરા પોતરા કર્યા હોય તો સેટા કરી નાખીએ. મેં વારે અઢી વાગે સૂતો, અઢી વાગે સૂતો, ત્રણ વાગ્યાનો અલાર્મ મૂકે ને પાછો હું કે ઘડીક ઝોલો મારે ને ઉઠી જઈએ. બે વાગ્યા સુધી નીંદર નહોતી આવતી, પછી નીંદર આવવાનું ચાલુ થઈ. મેં કીધું હાલો ને તો અડધી કલાકનો ઝોલો મારી લઈએ મિત્રો. તો મિત્રો મારે હે ને બાઘમાં પાણી ચાલુ હતું, મેં હે ને બાઘમાં પાણી ચાલુ કર્યું હતું. પેલા પેલા આ ધોરિયો ભરવી નાખ્યો આખો, આ ધોરિયો ભર્યો, ઓલો ધોરિયો ભર્યો ને પછી કર્યું બાઘમાં ચાલુ. તો બે વાગે આટો મારવા આવ્યો ને તો બાઘ આખી ભરાઈ ગઈ. ને આપણે તો મિત્રો આપણે જે ઓલી પાસ્તર ગદપ છાંટી ને એ ગદપમાં આપણે પાણી વારવાનું છે. તો મેં એમાં હવારે યુરિયા ખાતર નાખ્યું બાજરામાં ને ગદપમાં બેયમાં, ને એમાં આપણે પાણી વારવાનું હતું. કેમ કે બે વાગ્યાની તડકાની કાંઈ એમાં ચાલુ કરવાની, ગાયો ગાય તો મિત્રો ક્યારો ભરાઈ જાય, મને આવતી હતી નીંદર. તે ઘડીક કાલે ખડમાં મોટર ચાલુ કરે કે ઝોલો મારેલા. તો જો આમાં આપણે છે ને યુરિયા ખાતર નાખી દીધું ને આપણે વારવાનું છે પાણી. તો હાલો મિત્રો હે ને હું નાકા હમા કરલા ને કરી દઈએ પાણી ચાલુ મિત્રો. तो मित्रों मैंने पानी कर दिया है चालू बाजरे में, और बाजरा के बे क्यारा भरे, हिंदी का હું ભરે ઝાડા બાજરો ભરાઈ જાય પછી ગદપમાં વારવાનું છે મિત્રો. મેં જો યુરિયા ખાતર નાખી દીધું હવે નહીં દેખાતું છે તમને? હા દેખાય. તો બાજરાના બે ભરાઈ જાય પછી ગદપમાં વારવાનું. ને પાણી આવે છૂટ એકદમ. મને છે કે આ સેલીનો જાય સેલકી જાય હે ગજનું આથી નીક પાણી જાતું નથી ને. તો મિત્રો મારે પાછળ દેખાય ને એ મેં અડીદિયું ફૂક્યું, તો એ નીકળ્યું અડીદિયું ખાતા નથી. તો એમાં છે ને થોડુંક માંડવ્યું નાખવું પડે, કારણ થોડુંક માંડવ્યું નાખે ને પછી ઘેર મોટલી બાંધીને લેલા એટલે હવારી પાસે ઉઠે ને પાકડાને નાખવા થાય. મરે નહીં હો, આથી લઈ લઈએ ભાઈ, આજનું હોય લઈએ. હા ઉભો રે ઉભો રે, મોટરસાયકલ મોટરસાયકલ લઈ લાવું.
આય ભાગી કા માન પી ગયો ને હજુ તો આ મને કે હું પાંચ ગુણ્યો કીપા નાખેલા કાં આગળ આ આ ગુણ્યો આગળ રાખેલી હતી, વાહે રાખ્યું. આ ઉપરો સમ ડબ્બા હેઠ રાખી દેવા હતા. તો મિત્રો રણજીત છે ને ખાણ ભરવા ગયો તો ખાણ ભરે ને આવ્યો ને વીસ ગુણ્યો ખોર ની નક્કી જેવું ભરે આવ્યો કીપા તો. અરે પછી એવું કર્યું તો મને ફોન કર્યો કે કીપા આવી કે હું લેતો આવા, હું કા લેતો આવે પાંચ ગુણ્યો જો રિક્ષા વજન ખમે હગે તો. હા કાંઈ પડ્યું ના પણ ઉલારતી આવી
રાખ્યું હતી.
ઠાઠે રાખ્યું ને એમાં
બે ફેરા કરી લીધા તો કાં ફેરો?
હજે થાય કીપા લેવા જાવ છે.
તો પછી થોડાક જ ભરાય ને.
તો મિત્રો તમે કાલે કહેતા હતા ને કે ગોળનો કાં ભાવ છે ગોળનો, તો ગોળ પચીસ કિલો અને બસો ગ્રામ ને કિલાનો ભાવ છે કેટલા? અઠ્ઠાવન રૂપિયા છે રણજીત, અઠ્ઠાવન છે કે છત્રીસ છે કંઈ ખબર ન પડતી, ઊભા રહો જોવેલા. તો મિત્રો આડત્રીસ રૂપિયા ને આડત્રીસ રૂપિયા કિલાનો ભાવ છે. આડત્રીસ હું ટકા પાંચસો છે, આડત્રીસ રૂપિયા છે કિલાનો ભાવ ને પચીસ કિલો વજન છે ને નવસો ને સિત્તેરનો ડબ્બો થયો. ને ખોર વીસ ગુણી ખોળ છે, સોળસો વીસ રૂપિયા ખોરનો ભાવ છે. અને કેટલાનો બત્રીસ ચારસોનો ખોર થયો. તો મિત્રો ત્રણ વાગ્યાનો ચા પાકી ગયો છે અને જો અમારે પીવાનો થાય છે ને ઢોર ફેરવવાનું ઢોર ફેરવવાનું કામ ચાલુ છે.
બસ બસ બસ.
બસ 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 હતકમાં જાતો થા દેમાં બસ બસ હતકમાં. તો મિત્રો આપણે ભીહું પાણી થઈ ગયું અને ગદપના બે ક્યારા ભરાઈ ગયા અને બાજરાના ભરાઈ ગયા હતા, ત્રણ ક્યારા ગદપ આગળ ગાયો ઘા મિત્રો ભરાઈ જાય ગદપ. હવે એક પારો ફૂટે ગયો એવી હાંધવા જવું પડશે મિત્રો, તગારું લેવા જવું પડે, ધૂળ નાખી તો જ થાય, નકર ના ભેરું નહીં થાય. તો હોલો મિત્રો આખી ભીહું ફેરવે નાખીએ તડકે અને વાગ્યા ચાર અટાણે. તો મિત્રો આપણે આ મશીન લઈ એને કેટલા દી વીહક દી થઈ ગયા છે, પંદર વીસ દી થઈ ગયા છે. તો આપણે એના કમુરતામાં નહોતું ચાલુ કરવું, કમુરતામાં લે લીધું હતું પણ કમુરતામાં ચાલુ નહોતું કરવું, એટલે આપણી નેપિયર ખડ હાવ પાકે ગયું ને અડધું ખડ તો આપણે ખવડાવી લીધું, પણ એ છે ને જે પાકલ પાકલ છે ને એ વધારે પાકે ગયેલ છે, તે કટિંગ કરવું પડશે ખડ. એના થાપાને કે બાપા કાલે ખીર છે તો આપણે કાલે મુહૂર્ત કરી દઈએ. તો આ થાપણાનું પડ્યું હા, તો એના તો આપણે છે ને આમાં શેડા ને બીજું ને ત્રીજું ને કરે કામ કાપવાનું.
હા, ટણી પાનો.
તો નાથો આપો હે ને એ શેડા નાખી દઈએ તો આપણે કાલે મુદત કરવાનું જ રહી મિત્રો. તો મિત્રો આપણે જો ખડ કટિંગ કરીશું તો કટિંગ ખડ આપણે ધૂળમાં નાખીએ ને તો એ કટિંગની અંદર આખી ધૂળ છોટે જાય. તો મિત્રો આપણે હે ને આ સેટ કેદું છે આ દાબો કાઢ્યો હતો, દાબો એમ ને આ પાછો કાઢવો પડશે. હા આ દાબો આખો કાઢવો જ પડશે. કેટલો કેટલો છે જોઈ લઈએ, ચાર ચાર આંગર થઈ ગયો એટલો દાબો. તો આ કાઢવો જ પડશે કે મિત્રો પછી આમાં આપણે નેપિયર કટિંગ કરીને નાખીએ તો એ ધૂળવાળું થઈ જાય તો ભીહું ખાય નહીં. તો એ આ મિનિટ વધી વધી ને મિત્રો, ઓલું આપણે કટિંગ નહોતા કરતા તો એ કટિંગ ન કરવાની મિનિટ ઓછી, પછી એ કટિંગ કરીને પાછું નાખવાની મિનિટ, કટિંગ કરવાની મિનિટ, પછી આ ગમાણ કાયમ ચોખ્ખી કરવાની મિનિટ. એટલે તમે જેટલી સુવિધા ઢોરની આપો ને એટલે આપણે અહીં થોડીક વધારે દુઃખી થઈએ. એટલે પછી આ ખડ બગડે એ તો હાલે નહીં.
માંડી એમાં વટાઈ નાખે દેવાય, માંડી એમાં નખાય, લીલો તારો આ નખાય, કઈ ના કલાક બગડે.
હા તો કલાક બગડે ને હવારે આખાઈને ફેરવા, હવારે આખાઈને ઉઠાઈને ફેરવવાના ને પછી પાછા માંડવી ખાઈને વરે પાછા આખાઈને ફેરવવાના.
હાથી કામ મને વાંધો.
એ કોણ ધંધી ન કરે? એના કરતા હારા માર લેવામાં કહું વાંધો ગમાણીમાં, બરોબર ને મિત્રો? તો હવારે આખાઈને બહાર કાઢવાના, વરે પાછો ના પાછો અંદર બે વાગે ભૂકો, તો પાછો આ બે બે વાગે ભૂકો નાખાતા થાય ઢરિયામાં.
તે અગિયાર વાગે લેવાય છે અંદર ચડાય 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 મને ચડાય છે.
ઓલો હવારે મિત્રો ભૂકો નાખી દીધો હોય ને ઓગીટ પડ્યો હોય ને એ પાછી બે વાગે ઊભ્યો થઈને ખાય. અમારે બે વાગે ઉઠીને નીણ નાખવાની કોઈની ટેવ નહીં, એટલે એ બે વાગે નીણ હોય ને ભેરી નાખે તા. એટલે એવું છે મિત્રો આમાં. પછી મા દીકરો બાજીએ જો વાલીમાં વાહિંદા નાખે. કેટલા વાહિંદા બાકી છે?
આ હા હા
છેલ્લો હુંદો તો વારવાનું બાકી છે ને. તો મિત્રો પાછા જોવો, એક ઢગલો, બે, ત્રણ ને ચાર ઢગલા થયા ધૂળના. તો હાલો ફટાફટ કાઢે નાખીએ ધૂળ. આગળ આ મોટા તગારા ભરતા રહી ને ભીહુન ખીલાવી હેઠિયું હેઠિયા હેઠા ખીલા ના નાખી દઈએ. આગળ ગાયો ગા મિત્રો ભરે નાખી દઈએ. તો મિત્રો અટાણે વાગ્યા સાડા પાંચ. તમે સાડા પાંચ તો કી થઈ જાય કે ખબર જ પડતી દી મિત્રો કઈ ખમતા જ નથી.
જી તો કામ કરી ગમે તે કરી.
તો કાં ડુંગળીને વઘાર્યા કરવાની છે?
હા, હું કાં ને તેની નોડકા નીકળે છે.
હા ઘરની ડુંગળી છે, વઘાર્યા કરે કરીને ખાઓ મફત, ખોટા નડકા નીકળી જાય પછી તમે તમારે વઘારે. તો મિત્રો આપણે કોમેન્ટો ચાર પાંચ દસ આઠ દસ છે એમનો રિપ્લાય આપી દઈએ મિત્રો. તો એક ભાઈ મને કે હું કવિલ કે ગોના હતી, મને કે કે કાં કે બંને ઠને તૈયાર થઈને જા, તે કાં કે નાતરું જોવા જા. કાં કે ભાઈ નાતરું જોવા કઈ જતો નતો, ફૂઈ પાસે આટો મારવા જતો હતો. એટલે બહુ બંને ઠને ફરીએ તો એ અહીં કે કે લે આ લીધા કાં જતો હે, નાતરું જોવા જતો હે કે બંને ઠને કાં જતો હે?
હા.
તો મિત્રો એટલે એવું કંઈ હતું નહીં, આપણે ખાલી ફૂઈ પાસે આટો મારવા કીધું કે નૂતા ગાતી જતા હતા. તો વાલીમાં કાં ટમેટા ઉતારે ભાઈ? મિત્રો અમારે હે ને ઝીણા ટમેટા, દેહી દેહી ટમેટા, ઝીણા ઝીણા દેહી, કોઈ ખાતું નથી. મને તો આની ભડાકે દે દઉં, મને તો મિત્રો ટમેટું ભાવે જ નહીં.
હા હવે તો
ધાર હું તો સીપે ના ખાવ ધાર.
તો મિત્રો આપણે કાંડું બનાવ્યું ને એમાં એક ભાઈ મને કહે કે પહેલાં સાબુ પાડવાનું હોય પછી કે પીપીર પાડવાની હોય. તો મિત્રો મને છે ને ખાલી પીપીર વાળું જ કાંડું આવડે, એટલે એ જ મને આવડે. પછી એવી સાબુ ને આ રૂપાને લાગી વાર થઈને હું પછી એ આવડતું નથી મને. આવડતું હોત ને તો તો પાડત, સાબુ પાડત ને પીપીર તો પાડા જ. પછી એક બીજા ભાઈ કહે કે પીપીર પાડી એ સાબુ પાડો. એવીમાં કી કંઈ મારો મગજ કામ કરતો ને તો આપણે તો પીપીર પાડે ને કાંડું બનાવે ને. ઘણા ભાઈની કોમેન્ટ આવી કે મસ્તીનું બન્યું. ના ના ભાઈ, કાંડા તો એકદમ એકડો જ બન્યા. ને અને એક કોમેન્ટ એવી છે કે તમે કે બપોરે શું જમો છો, સાંજે શું ખાવ છો, સવારમાં શું નાસ્તો કરો છો. તો મિત્રો અમારે હાવ દેહી ખાવાનું હોય. સવારના પોરમાં ચા ને રોટલી હોય, કાં ચા ને ભાખરી હોય ને કાં ટાઢા રોટલા ને ચા હોય. આ ત્રણ વસ્તુ સવારના પોરમાં હોય અમારે. અને બપોરે ગમે શાક હે ને રોટલા, ને સાંજે શાક ને રોટલા ને દૂધ. તો આવું બધું દેહી ખાવાનું હોય અમારે. ઘરનું બકાલું હોય છે, ઘરનું કાંક સહાય કરી નાખે ને કાંક કઢી કરી નાખે એ ગોરહની ને એવું બધું હાલતું હોય ને કાં દહીં વઘાર નાખે ને. અમારે કંઈ બીજું તો નવીન નવીન કાયમ બનતું ન હોય, એક ને એક હોય. બકાલું ઘરનું હોય, શાક ફરતું હોય, બાકી રોટલા ને શાક, બીજું કંઈ ન હોય. ને એક ભાઈ મને કહે કે કાંડા બનાવી દેશો ભાઈ. તો કાંડા બનાવવામાં મિત્રો બહુ વાર લાગે ને હું કાંડા બનાવતો નથી. આ ઘરના જ બનાવવા, બીજા કોઈને બનાવે નથી દેતો, એટલે ભાઈ કાંડા તો નહીં બનાવે. તમને એવા હાટું જ મેં વિડીયો બનાવ્યો કે તમે જો તમને મગજ પૂગે તો પીપીર પાડે ને કાંડું ફૂમકું પાડે ને બનાવે નખાય. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ છે કે તમારે કે બીજું પેમેન્ટ આવે ગું કે નહીં આવ્યું. તો મિત્રો તમારી દયાથી ટૂંક જ સમયમાં આપણી પાછું બીજું પેમેન્ટ આવવાનું છે, તો આવો નવો સપોર્ટ કરતા રહીજો. આવા નવા પરિયો એ કે પાણી વગરનો થાય ને, ભાઈ પરિયામાં પાણી ન થાય, આફડો ઉગે ને આફડો સુકાઈ જાય. અને જે કાયમ ડેઈલી કોમેન્ટ હોય, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય લીરબાઈમાં, જય ખોડિયારમાં, અને એવી બધી ડેઈલી કોમેન્ટ હોય તો બધા એને જય માતાજી મારા તરફથી અને રામ રામ સીતારામ મખાઈ દાયરાની. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ છે કે તમારી એક એક ભીં કેટલું કેટલું દૂધ કરે એ થોડુંક બતાવો. તો હાલો મિત્રો હું તમને કહેતા કે મારી એક એક ભીં કેટલું કેટલું દૂધ કરે. આપણે મિલ્કિંગ બ્લોગ બનાવવાનો થતો ને તમને જો હાસુ માયનામાં આવે તો માનજો, બાકી આપણે કહીએ ને કે વાવડામાં વાત વહી ગઈ એ જવા દેજો. તો આપણી ભગરી મિત્રો, તો આપણી ભગરી ભીં છે ને આજુ વખતે મેં એને અગિયાર અગિયાર લીટર ટાઈમનું દોયેલું છે મારી હાથે. આપણી કારીની અંદર આઠ લીટર નીકળ્યું, કુંઠી અગિયાર અગિયાર લીટર એક ટાઈમનું. આપણી દિવાળીની અંદર આઠ લીટર, મેનાની અંદર સાડા સાતથી આઠ, ને ભાદર આજે ખડેલું છે. ને આપણી જર્સી ગાયની અંદર અટાણે હાલમાં ચૌદ ચૌદ લીટર એક ટાઈમનું હાલ હાજરમાં છે. ને આપણી ઘરની ગાયની સાડા સાત લીટર દૂધ કાયમ દોવાનું મિલ્કિંગમાં, અને બીજું વાસડાને ધવરાવવાનું. તો મિત્રો આવું કંઈક દૂધ છે અમારે ઢોરને, ને આવું બધું છે મિત્રો. તો આ મિત્રો તમને જો મારો વ્લોગ ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં કોઈ નવા હોય તો, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા.